કે પછી જો એટલી બધી જ તમને હોય કે અમે કંઈક કંઈક છીએ અને અમે ગુંડા છીએ, મોટા તોપ છીએ, તો તમે પછી જે આ મશીન ગન લઈ અને આદમીઓ રાખો છો સાથે, એમને કાલથી રજા ઉપર મોકલી દો કે ભાઈ હવે તમારે અમારે સિક્યુરિટીની જરૂર નથી, કેમ કે અમે માનું ધાવણ ધાવ્યા છીએ. મૂર્ખ વ્યક્તિ, દરેક વ્યક્તિ એના માનું ધાવણ ધાવીને જ મોટો થાય, એના કોઈ પુરાવા ના હોય. અને આ વ્યક્તિને પાછા એક કેન્ડિડેટ તરીકે લોન્ચ કરવાના છે. મને તો અત્યારથી ઉપાધિ થાય છે કે કોઈ એક નેતાના ગુણ આ વ્યક્તિમાં છે.
અહીંયા સવાલ એ આવે છે, તમારા ઉપર પણ સવાલ ઉભો કરવામાં આવ્યો. ગણેશ ગોંડલે કીધું કે મેહુલ બોઘરાનું કામ જે છે શાંતિ હોય ત્યાં અશાંતિ ફેલાવવાનું છે. જે રીતે ગુજરાત પોલીસ કામ કરે છે એને વચ્ચે પડીને પોલીસ અને તંત્રને બદનામ કરવાનું કામ કરે છે. અને એવા વિડીયો પણ કે અમે જોઈએ છે.
એમને તો ગુજરાત એમને ગુજરાત પોલીસ ગમે જ ને બેન. મર્ડરના કેસની અંદર કેસ બદલાઈ નાખે, એડી બનાવી નાખે, એક્સિડન્ટ કેસ બનાવી નાખે, પુરાવાનો નાશ કરી દે, આંગળી ઉપર કઠપુતળી નાચે એમ પોલીસ નાચે, રાઈટ? ગુનાઓમાં બચાવ કરે, રિમાન્ડ ફાર્મ હાઉસ ઉપર થવા દેવામાં આવે, તો એમને તો ગુજરાત પોલીસ ગમે જ ને, સ્વાભાવિક છે. અને મેહુલ બોઘરા ના ગમે, કેમ? કેમ કે મેહુલ બોઘરા હપ્તાખોરી ના ચાલવા દે, મેહુલ બોઘરા પોલીસનો પાવરનો મિસયુઝ ના ચાલવા દે, પોલીસ સ્ટેશનમાં કોઈ હારે બ્રુટાલિટી થાય તો એ ના ચાલવા દે. એટલે ઓબ્વિયસલી છે મેહુલ બોઘરા ના ગમે. પરંતુ તમારે ભાગબટાઈથી કામ કરવું છે, મેહુલ બોઘરાને ભાગબટાઈની જરૂર નથી. તમારે ખનનના હપ્તા જોઈએ છે, તમારે મંડળીઓમાંથી હપ્તા જોઈએ છે, તમારે પોલીસ સ્ટેશનમાં દાણચોરીના હપ્તા જોઈએ છે, એટલે તમને પોલીસ ગમે એ સ્વાભાવિક છે.
મેહુલભાઈ, શું કહેશો? કારણ કે જે રીતે ગણેશ ગોંડલે ગઈકાલે હુકાર કરી છે અને ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે.
મારો વિરોધ પણ આ જ બાબતે હોય છે કે લોકશાહીની અંદર જો સુરતના કોઈ ખૂણામાં કોઈ મિટિંગ થાય છે અને એ છે કોઈ વિરોધ બાબતે અથવા કોઈની પ્રતિમા સ્થાપવા બાબતે, તો એમાં તમને તમારા કલેજા ઉપર તેલ રેડાઈ જાય છે. આ દેશમાં શું કોઈ વ્યક્તિ વિરોધ પણ ના કરી શકે? અને જો આ દેશમાં કોઈ વ્યક્તિ વિરોધ કરશે તો એને એવી ચેલેન્જ આપવામાં આવશે કે હું ગોંડલમાં અહીંયા રહું છું, તમે તમારા માનું ધાવણ ધાવ્યા હોય. અરે મૂર્ખ વ્યક્તિ, દરેક વ્યક્તિ એના માનું ધાવણ ધાવીને જ મોટો થાય, એના કોઈ પુરાવા ના હોય. અને આ વ્યક્તિને પાછા એક કેન્ડિડેટ તરીકે લોન્ચ કરવાના છે. મને તો અત્યારથી ઉપાધિ થાય છે કે કોઈ એક નેતાના ગુણ આ વ્યક્તિમાં છે, કોઈ નેતા લેવલના જે ઉમેદવારના જે વ્યક્તિઓ હોય એ આવા ભાષણ આપે કે તમે તમારા માનું ધાવણ ધાવ્યા હોય તો ફલાણી જગ્યાએ આવી જાઓ, ફલાણી જગ્યાએ આવી જાઓ. હું એટલા માટે જ કહું છું કે ગોંડલમાં લોકશાહી નહીં, ગુંડારાજ છે. જો કોઈ વ્યક્તિ વિરોધ કરશે ને તો એને ખુલ્લી એવી જ ધમકી આપવામાં આવશે કે અમે આમ કરી નાખશું, અમે તેમ કરી નાખશું, તમારા તેવડ હોય તો અહીંયા આવી જાઓ. અલા ભાઈ, તેવડની અહીંયા ક્યાં વાત જ છે? તમારામાં જો એટલી બધી તેવડ છે તો આ જે રાજકુમાર જાટનું મૃત્યુ થયું છે એના આખા સીસીટીવી મૂકી દો માર્કેટની અંદર. તમારામાં એટલી જ તેવડ છે તો પછી કેમ આ તમે બોડીગાર્ડ ને મશીન ગન લઈને આટા મારો છો ભાઈ? એકલા આટા મારો. હું ગોંડલ બાબતે ઉતર્યો ને મેદાન, એનું મુખ્ય ત્રણ કારણ છે. એક તો મેં પેલા બેફામ એક ભાષણ સાંભળ્યું કે મારી સામે ટિકિટ માંગો છો, ગોંડલ પર કોઈ લડશે તો હું અને મારો પરિવાર લડીશ.
હું કાયદા કાનૂનમાં અને બંધારણને ચાહવા વાળો વ્યક્તિ છું. મને અંદર ખાને દુઃખ થાય કે આ તો કેવી લોકશાહી કે કોઈ વ્યક્તિ છે એ ટિકિટ પણ ના માંગી શકે. બીજું એક મેં ભાષણ સાંભળ્યું કે ગોંડલની સીટ ઉપર તમે લાલ પાડો છો, અહીંયા લડીને બતાવો કેટલી વિશે સો થાય, હું તમને બતાવીશ. અને ત્રીજો મુખ્ય મુદ્દો, અત્યારે પણ હું બોલું ને તમારા રૂવાડા ઉભા થઈ જાય, કે રાજકુમાર જાટનો મુદ્દો, એનું મર્ડર થાય છે, એના છેલ્લા એક્ઝિસ્ટન્સ જ્યારે વ્યક્તિ જીવતો છે એના સીસીટીવી ફૂટેજ એ ગણેશભાઈના ઘરમાંથી મળે છે. એ વ્યક્તિના ન્યૂઝ, લોકલ ન્યૂઝ ગુજરાત લેવલે અને ઇન્ટરનેશનલ મીડિયામાં પણ એ ન્યૂઝ આવે છે. લોકસભાની અંદર આ મુદ્દો ગુંજ્યો છે કે રાજકુમાર જાટની જે હત્યા થઈ એ બાબતે એફઆઈઆર દાખલ કરવામાં આવે. આજ દિન સુધી સિસ્ટમનું રૂવારું ખાંડું નથી થયું કે આ જે મૂર્ખ વ્યક્તિ છે એની સામે ગુનો દાખલ કરે. અને આ ભાષણ કોણ આપે છે એ પણ એકવાર વિચારો. જે દલિત સમાજની ઉપર જેને નિર્દયતા આચરી છે એ વ્યક્તિ ઉપર એનો પણ ગુનો દાખલ થયો છે. એ વ્યક્તિ વિરુદ્ધ દલિત સમાજ આખો રોડ ઉપર ઉતર્યો હતો. એ વ્યક્તિ ઉપર મર્ડર નો આરોપ છે, જોકે પોલીસ ગુનો નથી નોંધતી રાજકુમાર જાટનો. એવા વ્યક્તિઓ અત્યારે ખુલ્લામાં એવા ભાષણો આપે કે હા, એ સાબિત કરીને બતાવે કે અમે ગુંડા છીએ, તમારા તેવડ હોય તો ઝઘડવા આવો, કેમ કે અમે લોકશાહીમાં માનતા નથી. જો લોકશાહીમાં માનતા હોય તો આવા ભાષણો આપણને ક્યારેય સાંભળવા ના મળે. રહી વાત જાતિવાદની કે પાટીદાર કે ક્ષત્રિય કે XYZ, તો હું તો કઈ ટિકિટની વેચણી નથી કરતો. કમલમમાંથી જાતિ આધારિત ગણનાઓ થઈને ટિકિટની વેચણી થાય છે, તો જાતિવાદ તો પહેલી વાત તો ત્યાંથી જ થાય છે, એ છે સિસ્ટમમાંથી, બરાબર? તમારા તેવડ હોય તો ન્યા વિરોધ કરીને બતાવો. બીજી બાબત અહીંયા એ આવે છે કે હરેક મુદ્દો જ્યારે ગુંડાગર્દી એના વિરુદ્ધ લોકશાહીના બચાવ માટે તમે વિરોધ ઉપાડો ને તો એને જાતિવાદમાં કન્વર્ટ કરી દેવામાં આવે. આ 100%ની વાત છે. અને રહી વાત, તમે જો બહુ જાતિવાદની વાત કરો તો આની પહેલા જયારે આ અત્યારે સાંસદ બની ગયા એને ક્ષત્રિય ઉપર જયારે કોમેન્ટ કરી હતી, તે આજે કથિત એમએલએ, એમના પુત્રો અને એમના પતિ એ તમારા સમર્થનમાં આવ્યા હતા. અત્યારે જે જાતિવાદનો ઝંડો લઈને રખડે છે તો એ લોકો જ તમારા સમર્થનમાં નતા, ત્યારે તમે ક્યાં ગયા હતા? અને બીજી બાબત એ આવી છે કે અનેક વાર હું એવું ભાષણ સાંભળું છું કે ભાઈ મને પાટીદારોનો એટલો પ્રેમ છે અને મને અહીંથી ચૂંટીને મોકલે છે અને મારી સામે કોઈ ટિકિટ નથી માંગતા, તો ચાલો એટલા ટર્મથી તો તમને જીતાડે છે ને, તો તમે પાટીદારો પ્રત્યે પ્રેમ બતાવો અથવા અન્ય જાતિ ઉપર પ્રેમ બતાવો કે ભાઈ આ ટર્મની અંદર હું મારી સિવાય અન્ય કોઈ પણ જાતિના વ્યક્તિને ટિકિટ આપે એમાં હું રાજી છું. બતાવો પ્રેમ, લોકોએ તો તમને બતાવ્યો ને. નહીં, એ બાદલે તમે શું ભાષણ આપો છો કે ભાઈ કોઈ પણ ઉગશે તો મારા પરિવારમાંથી ઉગશે. તો ટૂંકમાં મારો વિરોધ એ જ બાબતે છે કે તમે લોકતંત્રને લોકતંત્રની રીતે રહેવા દો, ના કે ગુંડાગીરી, ગુંડારાજ અને એવી ધમકીઓ આપવા માટે કે માનું ધાવણ ધાવ્યા હોય તો આવી જાઓ. અલા ભાઈ, બધા માનું ધાવણ ધાવ્યા હોય. અને બીજો મુદ્દો એ છે કે પછી જો એટલી બધી તમને હોય કે અમે કંઈક કંઈક છીએ અને અમે ગુંડા છીએ, મોટા તોપ છીએ, તો તમને ખબર જ છે કે સુરતમાં મારી ઓફિસ ક્યાં છે. અને બીજી બાબત એ છે, તો તમે પછી જે આ મશીન ગન લઈ અને આદમીઓ રાખો છો સાથે, એમને કાલથી રજા ઉપર મોકલી દો કે ભાઈ હવે તમારે અમારે સિક્યુરિટીની જરૂર નથી, કેમ કે અમે માનું ધાવણ ધાવ્યા છીએ.
તમે ગુંડાગર્દી છોડ દો, અમારે વિરોધ કરવાની જરૂર જ નથી. તમે લોકશાહીના ઢબે ચાલવા માંડો, તમે મારે જરૂર જ નથી. તમે કાલથી એવા ભાષણ આપી દો કે ભાઈ ગોંડલમાં કોઈ પણ વ્યક્તિ ટિકિટ લે, કોઈ પણ વ્યક્તિ જીતે, જે વ્યક્તિ લોકચાહના મેળવે એ જીતે ને અમને સ્વીકાર્ય છે, અમે ક્યારેય એને કે એના પરિવારને રંજાડવા, હેરાન કરવા, ધમકી આપવા જશું નહીં. આવા ભાષણો આપો. ચાલો, હું કોઈ દિવસ વિરોધ કરું તો મને કહેજો કે તમે વિરોધ કર્યો. વિરોધ શા માટે કરવો પડે છે? કે તમે લોકશાહીને ડામવાના ભાષણો આપો છો એટલા માટે વિરોધ કરવો પડે છે. તમે સામે ચાલીને પોલીસને ઇન્સ્ટ્રક્શન આપો, કારણ કે મને ખબર છે ગોંડલની પોલીસ, રાજકોટ પોલીસ તમે કયો એમ ચાલે, તો ઇન્સ્ટ્રક્શન આપો કે રાજકુમાર જાટની એફઆઈઆર લઈ લો, આરોપી તરીકે મારું નામ દાખલ કરો, તટસ્થ તપાસ કરો, અને કદાચ હું ગુનેગાર હોય તો મને ચાર્જશીટમાં ઉમેરો, અને કદાચ હું નિર્દોષ હોય પુરાવા ના મળે સમરી બી ફાઇલ કરી દેજો, એવા નિર્દેશ આપી દો તમે. ચાલો હું માની લઉં કે તમે હા લોકશાહી માટે કામ કરો છો. એ નહીં થાય, એ નહીં થાય. થશે શું? તો કે કોઈ પણ વ્યક્તિ વિરોધ કરે છે, સામો પડે છે, તો એને એવી ધમકી આપી દો કે માનું ધાવણ ધાવ તો આવી જાઓ, અહીંયા મારું ઘર છે. એટલે તમે નેતા કેટેગરીના વ્યક્તિ છો કે તમે ટપોરી અને ગુંડા છો એ સમજાતું નથી, એ ભેદ મને નથી સમજાતો. જાતિવાદમાં માનતો નથી હું, ગુંડારાજમાં માનતો નથી હું, પરિવારવાદમાં માનતો નથી હું, કોઈની ખાનદાનશાહીમાં માનતો નથી કે હું બન્યો, મારી પત્ની બનશે, મારો છોકરો બનશે, નહીં હાલે. બરાબર? અહીંયા લોકશાહી છે, હરેક વ્યક્તિને અધિકાર છે. તો જ્યારે જ્યારે જરૂર પડશે બેન, ત્યારે ત્યારે આપણે અવાજ ઉઠાવીશું એમાં.